નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જીએસઆરટીસી એટલે કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અંતર્ગત આવેલી હેલ્પરની કુલ 1650 કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત વિશે, પગાર ધોરણ શું રહેશે, અરજી કેવી રીતે કરવી તેમજ અરજી કરવાની છેલ્લી તારીખ તેમજ વિશિષ્ટ જે નિયમો છે મિત્રો તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નીચે જણાવેલ કક્ષાની સીધી ભરતી ફિક્સ પગારની જગ્યાઓ અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, આ માટે ઉમેદવારોએ http/ojas.gujarat.government.inની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે નીચે ઓલરેડી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે, તેના પર નીચે જણાવેલ સમયગાળા દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. જેમાં ફોટો 10 કેબી, સિગ્નેચર 10 કેબી સાઇઝથી જે છે મિત્રો તેની લંબાઈ પહોળાઈ અહીંયા આપવામાં આવેલી છે, તેનાથી વધારે ન હોય તે રીતે જેપીજી ફોર્મેટમાં સ્કેન કરી અને અરજીપત્રકમાં અપલોડ કરવાના રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અરજીપત્રકમાં ખાસ ઓનલાઈન અરજીપત્રકમાં ફોટો તેમજ સહી અપલોડ કરવાની રહેશે, અન્યથા અરજીપત્રક છે તે રદ કરવામાં આવશે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો હેલ્પર માટેની અહીંયા કુલ 1658 જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ફિક્સ પગાર અહીંયા 5 વર્ષ માટે 21,100 રૂપિયા મળવાપાત્ર થશે. ઓનલાઈન અરજી કરવા માટેનો સમયગાળાની વાત કરીએ મિત્રો, તો તારીખ 6 ડિસેમ્બર 2024થી 5 જાન્યુઆરી 2025 સુધી તમે ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો. તેમજ સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી જે છે મિત્રો, અરજી ફી, તેની માટેની વાત કરીએ તો તારીખ 6 ડિસેમ્બર 2024થી 7 જાન્યુઆરી 2024 સુધી તમે ઓનલાઈન જે ફી છે મિત્રો, પ્રોસેસ ફી, તે તમે ભરી શકશો. આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, જગ્યાઓ છે તેના અંતર્ગત કેટેગરી મુજબ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. કુલ 1658 જગ્યા માટેની ફાળવણી છે, જેમાં બિન અનામત કેટેગરી માટે સામાન્ય માટે 494, મહિલા ઉમેદવારો માટે 243, ઈડબ્લ્યુએસ માટે આર્થિક રીતે નબળા વર્ગ માટે સામાન્ય માટે 130, મહિલા માટે 64, એસઈબીસી માટે સામાન્ય માટે 244, 120 મહિલા માટે, અનુસૂચિત જનજાતિ માટે તેમજ અનુસૂચિત જનજાતિ માટે પણ અહીંયા જગ્યાઓની માહિતી આપવામાં આવી છે, જેમાં માજી સૈનિકો માટે 331 જગ્યા તેમજ દિવ્યાંગજન ઉમેદવારો માટે 66 જગ્યાઓ માટેની અહીંયા જે રિઝર્વેશન અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે. મુખ્ય સૂચનાઓ જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો ઉપરોક્ત દર્શાવેલ જાહેરાતમાં જગ્યાઓની સંખ્યામાં વધઘટ કરવાનો જે નિગમને અબાધિત હક રહેશે. તેમજ જે ઉમેદવાર ઓનલાઈન અરજીપત્રક ભર્યા બાદ તેની પ્રિન્ટ આઉટ મેળવીને પોતાની પાસે સાચવીને રાખવી. જ્યારે નિગમ દ્વારા અરજીપત્રક રજૂ કરવા માટે જણાવવામાં આવશે ત્યારે તેને અચૂક લાવવાનું રહેશે મિત્રો. તેમજ જાહેરાતમાં દર્શાવેલ અનામતની જગ્યાઓમાં રોસ્ટર પદ્ધતિ બાબતેની નીતિ નિયમ ટકાવારી અનુસાર ફેરફાર સુધારો કરવાનો નિગમને અબાધિત રહેશે. મિત્રો, જે ડિટેલ નોટિફિકેશન છે તે તમે નીચેથી ડાઉનલોડ કરી અને તમે વધુ માહિતી તમે મેળવી શકશો. તેમજ એકવાર વાંચી અને પૂરો અભ્યાસ કરીને ત્યારબાદ જ અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરવા માટેનો અનુરોધ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો જે અહીંયા લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આઈટીઆઈના 55% વેઇટેજ તેમજ અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત તરીકે એપ્રેન્ટિસના 15% વેઇટેજ, એમ કુલ 70% વેઇટેજમાંથી મેળવેલ મહત્તમ વેઇટેજના આધારે જે અનામત બિનામત જગ્યાઓ માટે તેમજ 100 ગુણની OMR લેખિત પરીક્ષા માટે 1:15ના રેશિયો મુજબ ઉમેદવારોને બોલાવવામાં આવશે મિત્રો, જેના વિશે આગળ આપણે ડિટેલમાં વાત કરશું. તો તમે જોઈ શકો છો, કક્ષાને લગતી વિગતવાર અહીંયા વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો 18થી 35 વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા રહેશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય આઈટીઆઈનો મિકેનિક મોટર વ્હીકલ અથવા તો મિકેનિક ડીઝલ અથવા તો જનરલ મિકેનિક અથવા ફિટર અથવા ટર્નર અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા તો શીટ મેટલ વર્કર અથવા ઓટોમોબાઈલ બોડી રિપેર અથવા તો વેલ્ડર અથવા તો વેલ્ડર કમ ફેબ્રિકેટર અથવા મશીનિસ્ટ અથવા કાર્પેન્ટર અથવા પેઇન્ટર જનરલ અથવા તો ઓટોમોબાઈલ પેઇન્ટ રિપેરનો ઓછામાં ઓછો એક વર્ષનો કોર્સ પાસ થયેલા હોવા જોઈએ. અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ, પબ્લિક અંડરટેકિંગ અથવા તો કોઈપણ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલ ટ્રેડમાં એપ્રેન્ટિસશીપની પૂર્ણ કરેલી હોય અને તે પાસ કર્યા અંગેનું એનસીવીટી એટલે કે National Council for Vocational Training અથવા તો જીસીવીટી, જે ગુજરાત કાઉન્સિલ ફોર વોકેશનલ ટ્રેનિંગનું પ્રમાણપત્ર અને માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. ભરતી માટેની મિત્રો, તમે જોઈ શકો છો, વેઇટેજ ગુણની વાત કરીએ તો 100 માર્ક્સ અંતર્ગત તમે જોઈ શકો છો, શૈક્ષણિક લાયકાત માટેના વેઇટેજ ગુણ છે તે 70 માર્ક્સના રહેશે, જ્યારે OMR પદ્ધતિથી જે સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે મિત્રો, જેના વેઇટેજ ગુણ 30 માર્ક રહેશે, જેમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાતની એટલે કે જે આઈટીઆઈ માટેના જે ગુણ છે તે 55 ગુણ રહેશે. તેમજ અગ્રતા માટે વધારાની લાયકાત છે મિત્રો, ઉપર આપેલી છે, અહીંયા તમે જોઈ શકો છો, જે એપ્રેન્ટિસશીપ માટેની તેની 15 ગુણ છે તે વધારાના વેઇટેજ ગુણ મળવાપાત્ર થશે. ઉમેદવાર જો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાત ધરાવતા હો તો અગ્રતા માટેની વધારાની શૈક્ષણિક લાયકાતની વિગતો છે તે અરજીપત્રકમાં અલગથી દર્શાવવાની રહેશે મિત્રો, જેમાં પાછળથી કોઈ ફેરફારને અવકાશ રહેશે નહીં. એટલે ખાસ ખાસ મિત્રો, એકવાર જે ડિટેલ નોટિફિકેશન છે તેનો વિગતવાર જે અભ્યાસ કરી અને ત્યારબાદ જ તે અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. OMR પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા જે લેખિત કસોટી છે તે 100 માર્ક્સની લેવાની આવશે મિત્રો, જેના 30 ગુણમાં ફેરવવામાં આવશે, 30 વેઇટેજ ગુણમાં. તેમજ લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે ગુણ છે મિત્રો, તે 70 ગુણનું રહેશે. લેખિત પરીક્ષાની વાત કરીએ મિત્રો, તો 2 કલાકનો સમયગાળો રહેશે. 100 માર્ક્સની પરીક્ષા છે, જેમાં અભ્યાસક્રમની વાત કરીએ સિલેબસની તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન પ્રવાહો જે બનાવો છે ધોરણ 10 કક્ષાનું તે 30 માર્ક્સનું, ગુજરાતી વ્યાકરણ ધોરણ 10 કક્ષાનું 5 ગુણનું, અંગ્રેજી વ્યાકરણ ધોરણ 10 કક્ષાનું 5 ગુણનું, લાયકાત વિષય વસ્તુને લગતું 50 માર્ક્સનું તેમજ કોમ્પ્યુટર ઉપયોગની પાયાની જાણકારીના 10 ગુણ રહેશે. કુલ 100 માર્ક્સનું પેપર રહેશે મિત્રો. જાહેરાતમાં જણાવ્યા મુજબનો સિલેબસ પ્રમાણે 100 માર્ક્સની OMR પદ્ધતિથી 2 કલાકના સમય માટે પરીક્ષા લેવામાં આવશે, જેમાં લઘુત્તમ ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ 40 ગુણનું રહેશે. 40 ગુણથી ઓછું જે માર્ક્સ મેળવેલા હશે તેવા ઉમેદવારોને નાપાસ ગણવામાં આવશે. અભ્યાસક્રમ છે તેનું લેવલ છે મિત્રો, તે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ 10 ની કક્ષાનું તેમજ સામાન્ય જ્ઞાન અને લઘુત્તમ શૈક્ષણિક લાયકાતના વિષયોને અનુરૂપ પ્રશ્નોવાળું પ્રશ્નપત્ર રહેશે મિત્રો. પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી વ્યાકરણ સિવાય ગુજરાતીમાં રહેશે, એટલે કે પરીક્ષાનું માધ્યમ રહેશે તે ગુજરાતીમાં રહેશે મિત્રો. 100 માર્ક્સ માટે દરેક પ્રશ્નનો 1 માર્ક રહેશે, તેમજ જે ખોટા ગુણ માટે મિત્રો 0.25 એટલે કે 1/4 છે તે નેગેટિવ માર્કિંગ પણ અહીંયા રહેશે મિત્રો MCQ type પેપરમાં. દરેક ઉમેદવારે પોતાની ઓળખ જે કાર્ડ છે મિત્રો, માન્ય ફોટો આઈડી પ્રૂફ જેવા કે election card, photo ID, EPIC card, driving card, PAN card, Aadhaar card, સરકારશ્રી દ્વારા અધિકૃત કરાયેલ ઓળખ કાર્ડ પૈકી કોઈપણ એક લઈ અને કોલ લેટરમાં દર્શાવેલ રિપોર્ટિંગ સ્થળે તારીખે સમય અચૂક હાજર રહેવાનું રહેશે મિત્રો. રજિસ્ટ્રેશન અંગેની જરૂરી કાર્યવાહી કરવાની રહેશે.
તેમજ જો તમે જોઈ શકો છો મિત્રો, જો કોઈ મહિલા ઉમેદવારે લગ્ન પછી અરજી પત્રકમાં પિતાના નામની જગ્યાએ પતિનું નામ દર્શાવેલ હશે તો લગ્ન કર્યા અંગેનું પ્રમાણપત્ર, સોગંદનામું નોટરી કરાવી ગેઝેટ સાથે લાવવાનું રહેશે અને તે પુરાવો પરીક્ષકને દસ્તાવેજ ચકાસણીમાં રજૂ કરવાનું રહેશે. તેમજ ઉમેદવાર જે છે મિત્રો તે કોલ લેટર છે પરીક્ષાના સ્થળે લાવવાનો રહેશે. તેમજ OMR ઉત્તરવહીમાં પોતાના ઓળખ સૂચક માટે કોઈપણ પ્રકારની નિશાની જો કરવામાં આવશે, પ્રસ્થાપિત કરવામાં આવશે તો ઉમેદવારોને ગેરલાયક ઠેરવવામાં આવશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પસંદગી પામેલ જે ઉમેદવારોને હેલ્પર કક્ષામાં 5 વર્ષ માટે માસિક 21,100 રૂપિયા ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક આપવામાં આવશે. તેઓને નિયમાનુસાર મળવાપાત્ર ભથ્થા કે લાભો સિવાયના કોઈપણ ભથ્થા કે લાભ મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે પૂર્ણ થઈ હતી હેલ્પર કક્ષાનો નિગમમાં પ્રવર્તમાન મૂળ પગારમાં જે નિયમિત નિમણૂક મેળવવાના પાત્ર થશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો ઓછામાં ઓછી 18 વર્ષ તેમજ વધુમાં વધુ જે છૂટછાટ છે તેના વિશે માહિતી આપવામાં આવેલી છે. પુરુષ ઉમેદવારો માટે બિન અનામત કેટેગરી માટે 35 વર્ષ તેમજ મહિલા માટે વધુમાં વધુ 40 વર્ષ, અનામત માટે 40 વર્ષ તેમજ મહિલા માટે 45, માજી સૈનિક માટે પુરુષ માટે વધુમાં વધુ 45 વર્ષ તેમજ મહિલાઓ માટે 45, દિવ્યાંગ માટે પણ વધુમાં વધુ 45 તેમજ મહિલા ઉમેદવારો માટે પણ વધુમાં વધુ 45 વર્ષ રહેશે. જન્મ તારીખની વાત કરીએ તો 5/1/1990થી 6/1/2007 સુધીમાં જન્મેલા હોય તેવા 18થી 35 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી ફોર્મ છે તે ભરી શકશે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો અહીંયા જે છૂટછાટ માટેની પણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. ઉપલી વયમર્યાદામાં જે તમામ અનામત કર્મના જે અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને ઉપલી વયમર્યાદામાં 5 વર્ષની છૂટછાટ તેમજ જે દિવ્યાંગજન છે મહિલા ઉમેદવારો માટે પણ અહીંયા છૂટછાટની માહિતી આપવામાં આવેલી છે. ભારતનું નાગરિકત્વ અથવા તો જે વિગતવાર અહીંયા માહિતી આપેલી છે તે મુજબની અહીંયા નાગરિકત્વતા ધરાવતા હોવો જોઈએ. જે ઉમેદવાર કિસ્સામાં પાત્રતા પ્રમાણપત્ર જરૂરી હોય તેવા ઉમેદવારનું અરજીપત્રક નિગમ વિચારણામાં લેશે અને નિમણૂક માટે તેમના નામની ભલામણ કરવામાં આવશે તો નિગમ તેમના કિસ્સામાં પાત્રતા પ્રમાણપત્ર આપવાની શરતે કામચલાઉ નિમણૂક આપશે. જન્મ તારીખની વાત કરીએ મિત્રો તો નિગમમાં જન્મ તારીખના પુરાવા માટે એસએસસી બોર્ડ દ્વારા આપેલું એસએસસીનું પ્રમાણપત્ર જે માન્ય રહેશે અથવા તો એસએસસીનું પ્રમાણપત્ર ઉપલબ્ધ ન હોય તેવા કિસ્સામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે તે માન્ય ગણાશે. જન્મ તારીખનો દાખલો માન્ય ગણાશે નહીં મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટર પ્રમાણપત્ર, વય, જાતિ વગેરે પ્રમાણપત્રો, માર્કશીટ અરજીપત્રકમાં ભર્યાની તારીખની સ્થિતિને ધ્યાને લેવામાં આવશે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રક ભરતા સમયે આઈટીઆઈ એપ્રેન્ટિસશીપ પાસની માર્કશીટના કુલ ગુણથી ઉપરથી ટકા કાઢીને જ અરજીપત્રકમાં ભરવાનું રહેશે. ઉમેદવાર આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસની માર્કશીટમાં કુલ ગુણના દર્શાવેલ ટકા કરતાં ઓનલાઈન અરજીપત્રકમાં ઓછા ટકા દર્શાવ્યો હશે તો તે ટકામાં સુધારો કરવાની અથવા તો માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણ મુજબના સાચા ટકા જોતા ઉમેદવારનો કટ ઓફ મેરિટમાં સમાવેશ થાય છે તેવી ઉમેદવારની રજૂઆત કોઈપણ સંજોગોમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે ખાસ મિત્રો કુલ સંપૂર્ણ ગણતરી કરી અને ત્યારબાદ જ જે ટકાવારી છે તે નાખવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જે લાયકાત દર્શાવતા માંગતા હોય તે લાયકાતની માર્કશીટમાં જો કુલ ગુણ દર્શાવેલ ન હોય તેવા કિસ્સામાં સંસ્થા બોર્ડ દ્વારા નિયત કરાયેલ પોઈન્ટ સિસ્ટમ ફોર્મ્યુલા પ્રમાણેની ટકાવારી ચોક્કસ ગણતરી કરી ઓનલાઈન અરજીપત્રકમાં 2 દશાંશ સુધી એટલે કે 50.25% હોય ટકાવારી દર્શાવવાની રહેશે. આ માટે જે તે સંસ્થા બોર્ડની પોઈન્ટ સિસ્ટમની ગણતરીની ફોર્મ્યુલા આધારભૂત પુરાવા રજૂ કરવાના રહેશે મિત્રો. જો નિયત કરાયેલ પોઈન્ટ સિસ્ટમની ફોર્મ્યુલા પ્રમાણે ટકાવારી કરતાં ઓનલાઈન અરજીપત્રમાં વધુ ટકાવારી વધુ દર્શાવેલ હશે તો અરજીપત્રક છે તે રદ ગણાશે. તેમજ આઈટીઆઈ એપ્રેન્ટિસ પાસ કામચલાઉ ધોરણે માન્ય રાખવા માટે ઉમેદવારનો હક દાવો છે તે સ્વીકારવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે વિગતવાર સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો, જે અનામતનો લાભ માટેની જે સર્ટિફિકેટ હોય છે તેના અંતર્ગત જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ તેમજ ઈડબ્લ્યુએસ કેટેગરીનું જે નાણાકીય વર્ષ અંતર્ગત મિત્રો સર્ટિફિકેટ છે રજૂ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, જે નીચે મુજબના જે પ્રમાણપત્રો છે મિત્રો, અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની ખરાઈ સંદર્ભે રજૂ કરવાના પુરાવો પણ અહીંયા આપવામાં આવેલા છે. તમે વિગત કરી શકશો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે સંપૂર્ણ વિગતો છે તેની માહિતી આપવામાં આવેલી છે. એસઈબીસી કેટેગરી માટે તેમજ માજી સૈનિક માટે, દિવ્યાંગતા ઉમેદવારો માટે તેમજ જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે તેના માટે. રમતવીર ઉમેદવારો માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો ગુજરાત સરકારશ્રીના સામાન્ય વહીવટ વિભાગના જે ઠરાવ મુજબ મિત્રો, રમતવીરોને જે નિગમમાં સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે ઓએમઆર પદ્ધતિથી લેખિત કસોટીમાં રમતવીરે ઉમેદવારોએ મેળવેલ ગુણના 5% ઉમેરવાની જોગવાઈ નિયત કરાયેલો હોય તે મુજબનો લાભ મળવાપાત્ર થશે. વિધવા ઉમેદવારો માટેની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો તેમાં પણ જે ઠરાવ મુજબ મિત્રો અહીંયા ભરતીના તમામ તબક્કે એટલે ઓએમઆર લેખિત પરીક્ષામાં મેળવેલ માર્ક્સના 5% ઉમેરી પસંદગીમાં અગ્રતા આપવામાં આવશે મિત્રો. એનઓસી ખાસ તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર શ્રી સરકારી, અર્ધ સરકારી, સરકાર હસ્તકના કોર્પોરેશન કંપનીઓમાં સેવા બજાવતા અધિકારીઓ, કર્મચારીઓ નિગમની જાહેરાતના સંદર્ભે ઓનલાઈન અરજી કરી શકશે. તેની જાણ ઉમેદવારે પોતાના વિભાગ ખાતા કચેરીની અરજી કરેલી તારીખથી 7 દિવસમાં રજૂ કરવાની રહેશે. તેમજ નાવાંધા પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. રૂબરૂ દસ્તાવેજ ચકાસણી સમયે નમૂના મુજબનું નાવાંધા પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે મિત્રો, જેનો નમૂનો અહીંયા નીચે આપવામાં આવેલો છે મિત્રો. તમે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તેમાંથી તમે મેળવી શકશો. ફીની વાત કરીએ મિત્રો સંયુક્ત પરીક્ષા અંગે, તો તમે જોઈ શકો છો ઓનલાઈન અરજીપત્રક સમયે બિન અનામત general, EWS, SEBC, SC, ST, ex serviceman, દિવ્યાંગ ઉમેદવારો નીચે દર્શાવ્યા મુજબની ફી છે તે ફરજિયાત ભરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, એક કરતાં વધુ અરજીપત્રકો ભરેલા હશે તેવા ઉમેદવારોએ અંતિમ અરજીપત્રક ધ્યાને લેવામાં આવશે. ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે 300 પ્લસ જીએસટી તેમજ અનામત વર્ગ માટે, જેમાં એસઈબીસી તમામ કેટેગરીની મહિલા, એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો તેમજ માજી સૈનિકો માટે 200 રૂપિયા પ્લસ જીએસટી અહીંયા ભરવાની રહેશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પછીથી વેબસાઇટ છે તે નિયત જે નિયમિત રેગ્યુલર જોતા રહેવાનું રહેશે મિત્રો. ઓનલાઈન અરજીપત્રક ભરતા પહેલાં વેબસાઇટ પર મૂકવામાં આવેલ ઉમેદવારો માટેની સૂચનાઓ, ઓનલાઈન અરજીપત્રક ભરવા બાબતેની સૂચનાઓ કાળજીપૂર્વક અભ્યાસ કરવા માટેનો અનુરોધ કરી અને વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજીપત્રક છે તે ભરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ માહિતીને અંતર્ગત અહીંયા સૂચનાઓ આપવામાં આવેલી છે મિત્રો. એકવાર સંપૂર્ણ અભ્યાસ કરીએ અને ત્યારબાદ જ અરજી કરવાની રહેશે. અરજી અંતર્ગત અહીંયા માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઓનલાઈન અરજીપત્રક જ સ્વીકારવામાં આવશે મિત્રો. ઓજાસની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ હેલ્પર કક્ષા માટે ક્લિક કરવાથી તે જગ્યાની વિગતો, અન્ય માહિતી મળશે. ત્યારબાદ એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશનના ફોર્મેટ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ લાલ ફૂદડી કરેલું હોય તે વિગત ખાસ ભરવાની રહેશે. ત્યારબાદ minimum educational qualification, additional qualification તેમજ કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોય તેની માહિતી, સેલ્ફ ડિક્લેરેશન પર ક્લિક કરી અને ત્યારબાદ તમારો એપ્લિકેશન નંબર છે તે જનરેટ થશે. ત્યારબાદ એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ ટાઈપ કરવાથી સિગ્નેચર અને ફોટો અપલોડ કરવાનો રહેશે, જે સાઇઝ આપેલી છે, માપ સાઇઝ તે મુજબ. ત્યારબાદ શો એપ્લિકેશન પ્રિવ્યૂ કરી અને કન્ફર્મ એપ્લિકેશન કરવાનું રહેશે. માહિતી જો સાચી હોય તો તમે કન્ફર્મ એપ્લિકેશન કરી અને ત્યારબાદ તેની જે કન્ફર્મેશન નંબર છે તે ખાસ નોંધવાનો રહેશે મિત્રો. અરજી કન્ફર્મ કરવી ફરજિયાત રહેશે. ત્યારબાદ જે પ્રિન્ટ છે મિત્રો, જે ઓનલાઈન જે પેમેન્ટ ઓફ ફીસ કરવાનું રહેશે તેના પર કન્ફર્મેશન નંબર નાખી અને જે ફી છે તે મિત્રો ઓનલાઈન પેમેન્ટ ગેટવેથી ભરી શકશો. કન્ફર્મેશન નંબર ટાઈપ કરી અને ત્યારબાદ જે અરજી પત્રક છે તેનું પ્રિન્ટ છે તે કાઢવાની ખાસ કાળજી રાખવાની રહેશે મિત્રો. તે ખાસ તમારી પાસે સાચવીને તેની કોપી છે તે રાખવાની રહેશે. જે સમયે GSRTC વાળા જ્યારે રજૂ કરવાનું કહે ત્યારે તમારે રજૂ કરવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, આ રીતની હતી જે હેલ્પર માટેની કુલ 1650 કરતાં વધુ જગ્યાઓ માટેની જે ભરતી માટેની જાહેરાત મિત્રો, જેના ઓનલાઈન ફોર્મ છે તે તારીખ 6 ડિસેમ્બર 2024થી ભરવા માટેના શરૂ થઈ ચૂક્યા છે મિત્રો, જેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.